સુરત શહેરમાં થયેલા પથ્થરમારા જેવી ઘટના જિલ્લામાં નહીં બને તે માટે જિલ્લા પોલીસ વડાએ પલસાણા પોલીસ મથકની મુલાકાત લઈ લોકો સાથે ચર્ચા કરી. સમગ્ર સુરત જિલ્લામાં વિઘ્નહર્તા ગણેશની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત શહેરમાં બનેલી ઘટનાને પગલે સુરત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોશી સરે સોમવારે રાત્રે 10 વાગ્યે પલસાણા પોલીસ મથકની મુલાકાત લઈ શ્રીજીના દર્શન કર્યા હતા અને સ્થાનિક આગેવાન અને ગામ લોકો સાથે વાતચીત કરી સુલેહ શાંતિભર્યામાં વાતાવરણમાં તહેવારની ઉજવણી કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આમ અચાનક જિલ્લા પોલીસ વડાએ પલસાણા પોલીસ મથકે આવતા પોલીસ સ્ટાફમાં ભાગદોડ મચી જવા પામી હતી. ખાસ કરીને વાતાવરણ દોડાય નહીં અને સુલેહ શાંતિથી ગણપતિની ઉજવણી થાય તે માટે તેઓ સ્પેશિયલ આવી ગયા હતા.